હા ટપુડા, આ મંદિર તો જો આપણે કેટલી મંદિર આવી
બોલ. તારી વાત સાચી છે હો પૂરા.
ખિસાય ખાલી છે આવ.
આ પરબુ આવે એક રૂપિયો ના આપણી પાસે.
આપણે મેળામાં શું કરશું?
શું કરશું? કાંઈ ના આપણી પાસે એક રૂપિયો ના. એલા જો તો ખરી.
ટપુડા, મને એક વિચાર આવ્યો છે.
હું બોલ બોલ.
આ બે દી પછી શું છે?
ગણેશ ચોથ છે.
હા, ગણેશ જો આપણે એમાં શું કરશું? ગણપતિ દાદા લાવશું.
પણ પૂરા આપણી પાસે પૈસા ક્યાં છે?
હમ
ગણપતિ દાદા લાવશું.
પૈસા એ બધું કાંઈ નહીં, મારી પાસે ગણપતિ દાદા છે, તારી પાસે છે ગુલાલ એવું કાંઈ
હા, મારા ઘરે ગલાલ પડ્યો.
પડ્યો?
હા
તું ગુલાલ લાવ, હું ગણપતિ દાદા લાવું. જે માણસો દર્શન કરવા આવશે એ જે હો બસો મીકશે ઈ આપણે છે ને ત્રણ દી ગણપતિ દાદા બેહાડવાના છે આપણે, એમાં થઈ જાય આપણું વાપરવાનું.
હા,
હું
તો ભૂરા આમાં વાઈટ નો જોવાની હોય.
હા હા, હાલ.
હાલ હાલ ઘાય ઘા તૈયારી કરીએ. હા હાલ હાલ. એટલે એ એ ભૂરા જોજે.
ગુલાલ લાવ્યો છું ને,
એટલે આ ભૂરા હું વાતો કરે, મારા બાપાએ ઢીબી નાખ્યો મને ગુલાલ લેવા ગયો ને તે.
મને ઘરે કિરાણા કે તું ક્યાં રહી જાય?
હું ભૂરા હોપારી લાવ્યો છું.
હું લાવ્યો ઉપર લાવ્યો છું ને, તો હાલ વેલા બેડીએ, ધર્મમાં કામમાં ઢીલ નો હોય.
હા
હું હા,
વાત હાચી હો ભૂરા. હાલ હાલ.
એ ક્યાં જાવ છો?
એ ગણપત દાદા બેહાડવાના છે અમારે.
હે તો હાલો હાલો હું આવું.
હા એ હાલ.
બોલો ગણપતિ દાદાની.
દાદાની જય. જય ગણપત દાદા. હવે આપણે ગણપત દાદા બેહાડી દીધા છે, તો તું ગામમાં જા અને બધાને એમ કેજે કે અહીંયા ગણપત દાદા બેહાડ્યા છે, અને તું પાછો આરતી ટાઈમે આવજે.
હા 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 એ હા
હા એ હારું જા હવે.
હાલો હું જાઉં છું.
હા હા હા
ટપુડા, આપણે ગણપતિ દાદાને એક પ્રાર્થના કરીએ કે વધારે માણસો આવે અને વધારે પૈસા મૂકતા જાય.
હું
अच्छा, हमको सिखा रिया है।
વાત તારી હાચી છે હો ભૂરા.
હા, જય ગણપતિ દાદા.
अच्छा
ટપુડા, હાલ આપણા ગામમાં જઈએ હવે.
હા હારું હાલ આંટો મારતા આઈએ.
હા,
એ ગણપત દાદા.
अच्छा, हमको।
એ બાપા મોર્યા, એ ગણપતિ દાદા મોર્યા, એક દંત વાળા મોર્યા. અરે તમને ગોતી ગોતી તો કેટલું રખડ્યો તમને ખબર છે, અને તોય તમે મને અહીંયા જ મળી ગયા. બોલો લ્યો. હા, બેહો બેહો, ઉભા રહ્યો. હા, પૈસા તો મૂકી શકતે દાદા, આમાં હું પાછળ નહીં પડું. હા જોઈએ. હા એ દાદા, આમાં તો હવે એવું છે ને, તમે બે માગી માગી તો હું કાંઈ નહીં માગું. હું છે ને મારું કાંઈ વ્યવહાર નથી થતું દાદા. હું સત્તર છોકરીઓ જોઈને આવ્યો, બોલો. સત્તરે સત્તર જોઈને જોયેલા મુલાન જેમ પાછો આવ્યો. હવે દાદા હું એમ કઉ છું કે હવે કાંઈક મારો વ્યવહાર થઈ જાય ને તો સારું છે. એ પચાસ રૂપિયાનું માગ્યું હો ખાલી. હા, હજુ પચાસ નું બાકી છે. તો બીજી વાત એમ હતી કે દાદા હું તો હાવ ગરીબ માણસ છું. હવે હું તો એમ કઉ છું કે તમે નાથા દાદા જેવા પૈસા વાળા કર્યા છે ને દાદા, તો હું તો એમ કઉ છું કે નાથા દાદાને તમે ગરીબ કરી નાખો અને નાથા દાદાની મિલકત બધી મારી નામે કરી દેજો. એ દાદા, આ બધું કીધું તમે સાંભળ્યું તો છે ને? અરે તમે તો ત્રણ દીમાં વ્યાજ આવો, તમે જાઓ ને એ પેલા મારું કામ કરતા જાજો હો, નકર આપણે બેન સંબંધમાં ગોબા પડી જાવ હો. હા એ આવો આવો, હું દાદા આવો આવો જો.
લે એ અપુજી, આ ગણપત દાદા બે આયડા.
એ ના ના હું દાદા, મેં ગણપતિ ના બેડા, હું તો દાદાના દર્શન કરવા આવ્યો હતો, થોડીક વાતચીત કરવા આવ્યો હતો.
હે, તે વાતચીત શું કરી?
એ હા, એ હું થોડો કહું તમને, હું થોડો કહું હું વાત કરી એમ.
હે, તો વાતચીત તો હું કરવા આવ્યો.
હા તો કરી લ્યો, તો કરી લ્યો વાતચીત તમે.
હે, તો હું દાદા પાસે માગવા જ આવ્યો.
માગો માગો લ્યો.
જય ગણપત દાદા, હવને હારાવાના રાખજો અને આને વાંઢા રાખજો. જય ગણપત દાદા. આમને વાંઢા રહેશે તો અમારને દાડિયા આવશે, નકર આ ક્યાં વયા જાય ઈ અમને નથી ખબર દાદા. એ દાદા લ્યો, તમને હું પૈસા મૂકતો જાઉં દાદા, આને પૈણવા દેતા નહીં. એ દાદા હવને.
એ દાદા તમે હું લેવા મને નડો છો? મારું ક્યાંક થતું હોય તો થવા જો ને બાપા, બે પાંચ પૈસા મારી પાસેથી વધારે લેજો. દાદાને હું કામ આપો તમે?
એલા હું તને પૈસા આપીશ, તું મારને દાડિયા આવે કે નહીં?
એ બાપા હું દાડી આવી શકતે પણ મારું હકું થઈ જવા દો.
પણ તું નહીં આવે તો પાછું મારે ક્યાં જવું? મારે દાડિયા અત્યારે મળતા નથી.
હે ગણપતિ બાપા, જય હો તમારી, જય ગણપતિ દાદા.
જો બોલો.
હે આ એલા તમે બે થઈને ગણપતિ દાદા બે હેડા
એલા ના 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 દાદા, અમે ગણપતિ ના બેઠા.
તો
હા તો અમે અહીંયા પગે લાગવા આવ્યા હતા અને અમે બે વાતચીત કરતા હતા બેઠા બેઠા.
બોલો લ્યો, તમે બે હાવ નવરા અહીંયા વાતું કરો,
અરે અમે એકલા થોડા વાતો કરીએ, દાદા છે અમારી યારે.
ઈ તમારી હારે વાતું કરતા હતા.
તે હા
ગણપતિ દાદા તમારી હારે વાતું કરતા હતા
એ હા,
તો અમે બે તો વાતો કરતા હતા.
તો
એમાં એવું છે, આ ગણપત દાદા પાસે છે ને પૈસા માગીને જે મૂકીને જે માગો ને ઈ મળે.
હે હું વાત કરો છો હું કા બાપા તું
તો વાત હાચી જ કરીએ ને એમી.
તો હું વાત કરો, મેં તો પાંચસો પાંચસો નોટું કાઢીને એમાંથી હોની નોટ આપી દાદાને.
એમ તમે વળી શું માંગ્યું?
તો હું એ હું થોડા કહું તમને,
ભલા માણા આપણે ત્રણ ના અહીંયા ઘરના જ છીએ ને, ક્યાં કોઈ બહાર ના છીએ? હે અને કઈ ને એમાં ભલા માણા ફાયદો શું છે?
હા ઈ વાત હાચી.
કીધું તો આને જ છે, એને કીધું કે અમને કીધું, ઈ દાદા નું હું દાદો.
ઈ આ મારા
હે,
હા, મારા દાદા છે.
ઈ ભલે તમારા દાદા હોય, ઈ તો આખા જગતના દાદા છે.
હા એમ.
હે, એની પાસે તમે જે માંગ્યું એ અમને કયો તો ભલામણ ઈ ફરી પાછા સાંભળે. હે તો હં
હે એમ છે? તો બીજું મેં કાંઈ નહોતું માંગ્યું દાદા, એ તો મારું હક થઈ જાય ને એવું માંગ્યું તું મેં.
તો પેલા હક પણ તો અમે બે ભાભા થયા તોય અમારું ક્યાંય નથી થયું, અને તું તારું હક પણ ની વાત કરે છો હજી તો લે હાચું જ તને આય વાંધો હું વાંધો,
હું વાત કરો છો? સાચું કયો તમે? તો મેં ફોનની લોન મૂકી તેના બસો લઈ લો પાછા.
એમ નો હાલે કે પૈસા દાદા ભગવાન ના પારે જે મૂક્યા હોય પાછા
હા,
ઓય બાપા,
મૂક, પાછા મૂક લ્યો આવડે. અને ઈ તો જો ભાગમાં હોય, દાદાની દયા થઈ હોય તો થઈ જાય, એવું થોડું.
હે
એવું થોડું છે.
તો
હા
હું વાત કરો દાદા?
આ તો અમારા બેના તો કાંડ જોઈને નથી થયું.
હા એમ.
તો
તો છે ને દાદા મારી તરફથી છે ને આ પાંચસો ને હજાર રૂપિયા જો.
એમ સારું લ્યો, તો મારે થોડા પૈસા તો મૂકવા જ પડશે ને, કારણ કે દાદાના પારે આવ્યા છીએ તો કઈ આમ નામ તો જવાય નહીં.
હા
મેં યા તો ચારસો રૂપિયા મૂક્યા.
હે,
હા, મેં કીધું આનું વ્યવહાર ન થવું જોઈએ, આપણું બેનું નથી થયું કે નહીં?
તો એનું ન થવું જોઈએ.
હા
ઈ વાત તારી સાચી છે. તો ઈ બાને છે ને પાંચસો હું મૂકું છું અને પાંચસો બીજા, મારે સિંગ હારી થઈ જાય કે નહીં વાડીમાં, એટલે હાલે.
હા હા, તો તો મારે મૂકવા પડશે.
તો
મારે કપાસ ઝૂલવા માંડ્યો તો હમણાં વાવાઝોડામાં.
એમ તો મૂકો મૂકો.
તો હા, તો તો મારે છે ને હજાર મૂકી દેવા છે. હે
પણ ઈ બધું તો ઠીક હુકા બાબા, હું તમને શું કહું,
હા હા,
અહીંયા ગણપતિ બેહાડ્યા કોની છે?
ઈ તો કઈ ખબર જ નથી.
નથી પ્રસાદી, નથી અગરબત્તી, નથી કાંઈ ડેકોરેશન, નથી દીવા, નથી કાંઈ આરતી નો ટાઈમ થઈ ગયો, કાંઈ કોઈ છે નહીં.
લે હા
ના દાદા, એ વાત તો મને ન ખબર પડી હો અત્યાર લગી.
એમ હારું હાલો, કાલ આવીને જાણીએ બરોબર.
એ હા
પૈસા તો અહીંયા પડ્યા છે ત્રણ ચાર હજાર રૂપિયા, તો એ કોક ને કોક આયોજક તો હશે જ તે.
હા હા, ઈ વાત હાચી.
હશે હશે હો.
હારું હાલો, એ ગણપતિ દાદા હવે અમે જઈ.
હા
ઓહો હો, પૈસા પૈસા થઈ ગયા ટપુડા.
ભૂરા, પૈસા તો જો. ઓ ગણપતિ આયા બાપા, પૈસા પૈસા લાવ્યા.
ટપુડા, આપણે ધાર્યા નતા ને એનથી ડબલ થઈ ગયા જો ને.
હા આવો ભૂરા. ભૂરા, આપણે છે ને હવે ગણપત દાદા પધરાવાનો ટાઈમ થઈ ગયો, ત્રણ દી પૂરા થયા.
ટપુડા, મને તો એમ થાય છે આપણે ત્રણ દિવસ રાખ્યા તો એટલા પૈસા થઈ ગયા, તો મહિનો રાખ્યા હોય તો
હા, ના ના ભૂરા, ગણપત દાદા નું ત્રણ દી નું ધોવાય, આજ ત્રીજો દી પૂરો છો.
એવું હોય
હા, દરિયા જવું પડે પધરાવા.
તો આપણે પધરાઈ આવીએ અને ગામડે ફરી આવીએ.
એ હા, હાલો પૈસા પૈસા પેલા ભેગા કર. હા, લાય લાય પૈસા, હાલ ભૂરા.
લે જોયું ઉકા બાબા, મારા બેટા બે કેવા કલિન્ડર છે.
હા હો, હા
એવો
આપણને એમ હતું કે ગણપતિ દાદા કોને બેહાડ્યા છે એમ, હે પણ મારા બેટા ગણપતિ દાદાના નામ ઉપર પૈસા લૂંટે છે.
હા, સાચી વાત છે હો નાથા.
હે પાછા
હા
તૈયાર ના દીકરો,
બોલ્યા હું ઈ તમે જોયું? હું મન નથી થતું.
મન નથી થતું હજુ.
અને પાછા કે ગણપતિ દાદાને આપણે બેહાડ્યા તો હવે પૈસા આપણે લઈ લઈએ અને ગણપતિ દાદાને દરિયે પધરાઈ દઈએ.
લે
હે,
હવે આને એક કામ કરવી, આને પકડી પાડવી આપણે અને ગણપતિ દાદાને પાછા બેહાડી દઈને આ બેન દરિયે પધરાઈ દઈ.
હા ઈ વાત સાચી હો.
બાકી આવા ફ્રોડ માણસ છે ને એના તો જ સબક મળશે.
પાક્કું પાક્કું.
ચાલી ગયા ને.
ભૂરા હાલ હાલ ભાઈ કા દરિયે જઈએ, હાલ હાલ.
એલા એ દાદા હું છે?
એ એ એ એ એ દાદા વાળા ક્યાં જાવ છો બે?
હા ઉભા રહો, સીધા ઉભા રહો.
એ અમે દરિયે જઈએ ગણપત દાદા પધરાવા.
હે
હે
હા જો ને
હે
એમ?
ગણપત દાદા તમે બેહાડ્યા હતા એમ ને?
આમ આમ તારું મોઢું દેખાડ તો, આમ મોઢું દેખાડ તો દેખાતું ના.
હા
ગણ ગણપતિ દાદા પધરાવા જાવ છો?
ઓય બાપા. હા નાથા દાદા આમ જોવો તો ખરા,
જો ને
એ નાથા દાદા, આ તો ગણપતિ એકલા જ છે, ઓલા પૈસા હતા ઈ ક્યાં ગયા?
આમાં એક ડબ્બો હતો,
હા
તો દાન કરી દીધા બાપુને. ઓય બાપા
દાન કરી દીધા.
એ
પૈસા નથી હો નાથા દાદા, પૈસા નથી. ઓય બાપા,
એના હાથ તો જોવો નાથા દાદા, એના હાથ.
એના હાથે વાગ્યું છે એટલે એમ કરે છે ઈ.
હે
એને વાગ્યું છે તો તને વાગ્યું?
ઓય બાપા હા વાગ્યું.
કેવું વાગ્યું?
ઓય બાપા,
હે
તને વાઈ ગયું તો આ તે કેમ બાયો?
વાગ્યું હો. ઓય બાપા, વાગ્યું હો, વાગ્યું,
આ ગાલે વાગ્યું? હે કેવું વાગ્યું?
હારું વાગ્યું હો નાથા દાદા.
હાલો તો હાસુ બોલો જે હોય ફંદો.
એ નાથા દાદા અમે છે ને ગણપત દાદા બેહાડ્યા તો પૈસા તો અમે રાખતા હતા.
હા હમ હા હે અને ગણપતિ દાદાને પધરાઈ આવવાના, પૈસા તમારે રાખવાના હતા એમ?
હા
હે
હા.
હે
ઓય બાપા
ઓય બાપા,
પૈસા નાથા દાદા, પૈસા.
ઓય બાપા,
આઈન પાલા કાઢ, પૈસા બાર કાઢ, પૈસા બાર કાઢ.
કાઢ પૈસા બહાર કાઢ,
પાંચસો ની લઈ લેજે અમે. ઓય બાપા
હજી તો પાંચસો ની લેવી છે લે. હે
બહાર કાઢ, બહાર કાઢ ફટાફટ.
લ્યો લ્યો,
હા હાલ્યો, ઉભો રહેજો. એ ડબ્બો દેવો છે,
આ લ્યો.
લઈ લે થોકા બાબા ડબ્બો. હવે ખિસ્સામાં હાથ નાખવા છે કે પછી માર ખાવા છે?
એ નાખવા દે નાથા દાદા.
હે
લઈ દે. ઓય માડી તાર કઈ ટપુડા.
હાલ કઢાય
ઓય બાપા
ઓય બાપા,
કઢાય.
હજી પૈસા આવે પાછા ખિસ્સામાં હંતાડે.
હે હાલેજી
એ હવે એક રૂપિયો ના. હા
ઓય બાપા એ ટપુડા તારને આપણા લોટ બાંધે મારી મારી.
હવે શું બોલે છે?
એ ભૂરા પર પૈસા બધા દઈ દીધેલા છે.
પૈસા દઈ દીધા તને?
હા એક રૂપિયો ના.
હે
હા
હા
હવે શું કરવા જતા હતા?
એ અમે દરિયે ગણપતિ દાદા ને પધરાવા જતા હતા નાખવા.
લાવો એ ગણપતિ દાદા. અપુજી આ પૈસા ગણપતિ દાદા ઈ પાછું મંદિરે મૂક્યા હો તમે, બરોબર?
હા
અને આને પકડો, આ બેન દરિયે પધરાઈ, બરોબર?
એ નાથા દાદા એવું ન કરતા, એ નાથા દાદા એવું ન કરતા,
એ લેવું ન કરાય નાથા દાદા.
ના ના
હાલો જાઓ તમે ન્યા અને અમે જઈએ છીએ આમ, બરોબર?
ફરી વાર.
હાલો.
એ નાથા દાદા એવું ન કરાય.
એ હુકા દાદા એવું ન કરાય. એ હુકા દાદા રેવાય.
કા ગણપતિ દાદા પધરાવા હતા કા?
એ એ નાથા દાદા એ નાખો માં.
એમ નહીં, જો ગણપતિ દાદાને પધરાવો તો એ ડૂબી જાય, તો એનો મુંજારો ન થાય.
એ એ હા હા ઓ ના.
હવે તમને ખબર પડશે કેવો મુંજારો થાય એમ છે, બરોબર?
એ એ નાથા દાદા એ એ દાદા
હાલ હુકા બાપા જાઓ જાઓ. એટલે કા તું ભેગો થતો ને કા?
નાથા દાદા રેવાય દો. એ નાથા દાદા એવું ન હોય.
એમ નહીં, બહુ તમને પૈસા વાળા હતા કા?
હા બરોબર છે.
હે હુકા બાબા, હવે એને પધરાવી ને તો એ ખબર પડશે આવતા વર્ષે પાછા આવે છે કે નહીં એમ, બરોબર?
એ નાથા એ રેવાય દો.
હાલ જવા દે. એ